નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો જીરું, જીરાનો ઊંચો ભાવ અને નીચો ભાવ. જીરું 3700થી તે 6400 રૂપિયા, variyali 900થી તે 7500 રૂપિયા, ઈસબગુલ 2152થી તે 2981 રૂપિયા, રાયડો 1000થી તે 1090 રૂપિયા, સુવા 1352થી તે 1650 રૂપિયા, અજમો 1100થી તે 3260 રૂપિયા, સરસવ 1200થી તે 1490 રૂપિયા. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.